બાળકોનું યોગ્ય ઘડતર આ એક એવો વિષય છે જે દરેક મા બાપ માટે જેટલો મહત્વનો એટલો જ કદાચ પડકારજનક પણ.
હમ સાચી વાત છે.
પણ શું આ પડકારને એક સુંદર તકમાં ફેરવી શકાય? આજે આપણે આ જ દિશામાં થોડું ઊંડાણપૂર્વક સમજવા પ્રયત્ન કરીશું.
જરૂર.
આપણી આજની ચર્ચાનો આધાર છે પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યનું પુસ્તક શિશુ નિર્માણ મેં અભિભાવકો કી મહતી ભૂમિકા.
હા, આ ખૂબ જ અદ્ભુત પુસ્તક છે.
આ પુસ્તક ખાસ માતા પિતાની ભૂમિકા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને બાળકના શ્રેષ્ઠ વિકાસ માટે શું જરૂરી છે એ સમજાવે છે. તો ચાલો સાથે મળીને સમજીએ કે આ જવાબદારીને આપણે વધુ સારી રીતે, વધુ સકારાત્મક રીતે કઈ રીતે નિભાવી શકીએ.
ચોક્કસ. એટલે આ પુસ્તકનું મૂળ ઉદ્દેશ્ય શું છે?
હમ
પંડિતજીના વિચારો અને સૂચનો દ્વારા એ સમજવાનું કે આપણું, એટલે કે માતા પિતાનું રોજનું વર્તન, આપણા નિર્ણયો, આપણી વાતચીત અને ઘરમાં જે વાતાવરણ આપણે બનાવીએ છીએ એ બાળકના ભવિષ્યને, એના ચારિત્ર્યને કેવી રીતે ઘડે છે.
હા બરાબર.
પુસ્તક આપણને બાળ ઉછેરની એવી બારીક પણ ખૂબ પ્રભાવશાળી બાબતો તરફ ધ્યાન દોરે છે, જે કદાચ આપણે રોજબરોજની જિંદગીમાં એમને એમ નજરઅંદાજ કરી દેતા હોઈએ.
હા
લેખક બતાવે છે કે માતા પિતાના નાના જણાતા કામ પણ બાળકના વ્યક્તિત્વ નિર્માણ પર ઊંડી અસર કરે છે.
એટલે આ પુસ્તક એક પ્રકારની માર્ગદર્શિકા જેવું છે અભિભાવકો માટે. માતા પિતા, વાલીઓ, એમને સમજાવે છે કે બાળકના સ્વભાવ, સંસ્કાર અને ભવિષ્યના નિર્માણમાં એમની ભૂમિકા કેટલી ચાવીરૂપ છે.
બરાબર.
તો ચાલો આ સફર શરૂ કરીએ. સૌથી પહેલો મુદ્દો જે પુસ્તક ઉઠાવે છે તે છે પ્રેમ અને સન્માનનો. હવે પ્રેમ તો આપણે બાળકોને આપીએ જ છીએ, ખરું ને?
હા, પ્રેમ તો સ્વાભાવિક છે, પણ લેખક અહીં એક બહુ મહત્વનો ભેદ સ્પષ્ટ કરે છે. પ્રેમ તો જોઈએ જ, પણ પ્રેમની સાથે સાથે બાળકને સન્માન આપવું એ પણ એટલું જ જરૂરી છે, કદાચ એનાથી પણ વધારે, એના સ્વસ્થ વ્યક્તિત્વના વિકાસ માટે.
હા
ખાલી પ્રેમ પૂરતો નથી.
ઓ, આ ખરેખર ધ્યાન આપવા જેવી વાત છે. પ્રેમ અને સન્માન વચ્ચેનો ભેદ કદાચ આપણે એટલું સ્પષ્ટ રીતે વિચારતા નથી હોતા.
હમ
પુસ્તક કહે છે કે જો બાળકને પ્રેમ તો મળે, પણ એના અસ્તિત્વનું, એના વિચારોનું, એની લાગણીઓનું સન્માન ન થાય, તો એનામાં એક પ્રકારની ઉણપની ભાવના, પેલી હીન ભાવના કહીએ, એ વિકસી શકે છે.
હા બરાબર.
અને આ ઉણપની અસર શું થાય? લેખક સમજાવે છે કે જ્યારે બાળકને એવું લાગે કે એનો સ્વીકાર નથી, એનું સન્માન નથી, ત્યારે બીજાનું ધ્યાન ખેંચવા, પોતાની હાજરી નોંધાવવા ક્યારેક ખોટા રસ્તા અપનાવે છે.
હમ જેમ કે?
જેમ કે વસ્તુઓ ફેંકવી, કારણ વગર ગુસ્સે થવું, તોડફોડ કરવી.
હા.
આ બધું કદાચ એની અંદર જે પ્રેમ અને સન્માનની ભૂખ છે એ અધૂરી રહી ગઈ એનું પ્રતિબિંબ હોઈ શકે.
ઓકે.
જો આ મૂળભૂત જરૂરિયાત સંતોષાય, પ્રેમ અને સન્માન બંને, તો બાળક આવા વર્તનથી દૂર રહી શકે છે અને એનો વિકાસ વધુ સંતુલિત થાય.
અને એ પણ જરૂરી છે કે મા બાપ અને બાળક વચ્ચે અંતર ન વધે, નિકટતા રહે, નહીતર બાળક વાતો છુપાવતું થઈ જાય, એકલું પડી જાય. સમજાઈ ગયું. પ્રેમ અને સન્માન. પણ આની બીજી બાજુ પણ છે, જે આપણે ઘણીવાર લાડ પ્યાર કહીએ છીએ. શું વધુ પડતો લાડ પ્યાર પણ મુશ્કેલી ઊભી કરી શકે? પુસ્તક શું કહે છે આ વિશે?
હા, લેખક અહીં પણ સંતુલનની જ વાત કરે છે. જુઓ, જેમ પ્રેમ સન્માનનો અભાવ સારો નથી, એમ વધુ પડતો લાડપ્યાર પણ નુકસાનકારક છે.
અચ્છા.
એનાથી બાળકના સ્વસ્થ વિકાસમાં અવરોધ આવી શકે છે. વધુ પડતા લાડથી શું થાય? બાળકમાં પેલી સમજ નથી વિકસતી કે કઈ વસ્તુ એની જરૂરિયાત છે અને કઈ ફક્ત એની ઈચ્છા કે જિદ્દ.
હમ
એ થોડો જિદ્દી બની શકે છે, પોતાની વાત જ સાચી કરાવવાનો આગ્રહ રાખે.
આપણે ઘણીવાર એવું કરીએ છીએ ને કે બાળકની ખુશી માટે એ જે માંગે એ આપી દઈએ. એવું લાગે કે આ જ પ્રેમ છે.
હા, પણ પુસ્તક ચેતવે છે કે લાંબા ગાળે આનાથી ફાયદા કરતાં નુકસાન વધુ છે.
કેવી રીતે?
જુઓ, જ્યારે બાળકની બધી જ માંગણીઓ, ભલે યોગ્ય હોય કે અયોગ્ય, તરત જ પૂરી થઈ જાય, ત્યારે એને વસ્તુઓની કિંમત નથી સમજાતી, મહેનતનું મૂલ્ય નથી સમજાતું.
બરાબર.
એને ના સાંભળવાની ટેવ જ નથી પડતી. એટલે પછી યોગ્ય અયોગ્યનો ભેદ પારખતા એ શીખતો નથી.
હમ
અને ભવિષ્યમાં જ્યારે કોઈ કારણસર એની ઈચ્છા પૂરી ન થાય, તો એ સહન નથી કરી શકતો.
હમ
કદાચ એ વસ્તુ મેળવવા કોઈ ખોટો રસ્તો પણ અપનાવી લે.
ઓ.
એટલે લેખક ભારપૂર્વક કહે છે કે માતા પિતાએ વિવેક રાખવો જોઈએ. બાળકની વાજબી જરૂરિયાત કઈ અને ખોટી જીદ કઈ એ સમજવું જોઈએ. આ બાળકની નિર્ણય શક્તિના વિકાસ માટે બહુ જરૂરી છે.
આ લાડ પ્યાર અને વિવેકની વાત પરથી મને એ વિચાર આવે છે કે બાળકો શીખે છે કેવી રીતે? પુસ્તક અનુકરણના સિદ્ધાંત પર બહુ ભાર મૂકે છે, નહીં?
હા, આ અત્યંત મહત્વનો મુદ્દો છે. પુસ્તક તેને કેન્દ્રમાં રાખે છે. બાળકો તો અરીસા જેવા છે.
હમ
એ માતા પિતાના વર્તનનું જ પ્રતિબિંબ પાડે છે. એ માત્ર સારી વાતો જ નહીં, પણ આપણી નાની મોટી આદતો, બોલવાની રીત, ગુસ્સો કરવાની રીત, બધું જ અજાણતા ગ્રહણ કરી લે છે.
ખરું.
એટલે જો આપણે પોતે જ શિસ્તમાં ન હોઈએ, સાચું ન બોલતા હોઈએ અને બાળકને ખાલી ઉપદેશ આપીએ કે બેટા આમ કરજે, તો એની કોઈ અસર થવાની નથી.
હા
ઉલટું બાળક મૂંઝવણમાં મુકાય કે કહેવાનું કંઈક ને કરવાનું બીજું.
એટલે શબ્દો કરતાં આચરણ વધુ અસરકારક છે. આપણે ઈચ્છીએ કે આપણું બાળક શાંત રહે, વિવેકી બને, તો ઘરમાં આપણે પોતે શાંતિ રાખવી પડે.
બરાબર.
જો ઈમાનદારી શીખવવી હોય તો આપણા વ્યવહારમાં એ દેખાવી જોઈએ.
એકદમ સાચી વાત. બાળક ભવિષ્યમાં કેવો નાગરિક બનશે એનો પાયો ઘરમાં જ નંખાય છે, માતા પિતાના આચરણથી અને ઘરમાં જે વાતાવરણ છે તેનાથી.
હમ.
આ ખાલી ઉપરછલ્લી વર્તણૂકની વાત નથી, આ બાળકના મૂલ્યો, એના ચારિત્રના ઘડતરનો સવાલ છે.
હા.
એટલે ઘરમાં પ્રેમ, સંવાદિતા, સારા ગુણોનું વાતાવરણ બનાવવું એ માતાપિતાની મુખ્ય જવાબદારી છે.
અનુકરણની વાત કરી એટલે એની સાથે શિસ્ત અને અનુશાસનનો મુદ્દો પણ જોડાયેલો છે. પણ શિસ્ત સાંભળીએ એટલે ઘણીવાર કડકાઈ કે સજાનો વિચાર આવે. શું લેખક એવી કડકાઈની વાત કરે છે?
ના ના, બિલકુલ નહીં. લેખક અહીં પણ સંતુલન અને વિવેકની જ વાત કરે છે. એ સ્પષ્ટ કહે છે કે વધુ પડતી કડકાઈ, સતત ટોકટોક, સખત અનુશાસન એ બાળકને દબાવી દે છે.
અચ્છા.
એનાથી બાળકની સહજતા મરી જાય, એની જિજ્ઞાસા, એનો આત્મવિશ્વાસ એ બધું કુંઠિત થઈ શકે છે.
હમ.
બાળક કદાચ ડરપોક બની જાય અથવા તો બળવાખોર.
તો પછી સાચો રસ્તો કયો? શિસ્ત તો જરૂરી છે ને, પણ કેવી હોવી જોઈએ?
લેખકના મતે સાચી શિસ્ત પ્રેમમાંથી આવે, સમજણમાંથી અને ધીરજમાંથી જન્મે.
ઓકે.
માતાપિતાએ દ્રઢ રહેવાનું છે, પણ પ્રેમથી, સતર્ક રહીને અને અત્યંત ધીરજ રાખીને બાળકને યોગ્ય માર્ગદર્શન આપવાનું છે.
હમ.
અને સૌથી અગત્યની વાત, શિસ્ત બહારથી લાદવાની નથી. એ બાળકના જીવનનો સહજ હિસ્સો બનવી જોઈએ.
એ કેવી રીતે બને?
એ ત્યારે જ બને જ્યારે માતાપિતા પોતે અનુશાસિત જીવન જીવતા હોય. એમનું પોતાનું ઉદાહરણ એ જ બાળક માટે શ્રેષ્ઠ પાઠ છે.
પોતાના ઉદાહરણની વાત આવી એટલે એ પણ જરૂરી છે કે ઘરમાં એક સકારાત્મક વાતાવરણ હોય, પ્રોત્સાહન મળે. પુસ્તક આ વિશે પણ કહે છે, ખરું ને?
ચોક્કસ.
ખાલી નિયમો બનાવી દેવાથી ન ચાલે, બાળકને ભાવનાત્મક ટેકો, ક્વોલિટી ટાઈમ એ બધું પણ જોઈએ.
બિલકુલ. લેખક ભારપૂર્વક કહે છે કે બાળકોને સારી સંગત જોઈએ અને એવું વાતાવરણ મળવું જોઈએ જ્યાં તેઓ ખીલી શકે, સલામત અનુભવી શકે, કંઈક નવું શીખવા માટે પ્રેરાય.
હમ.
આ માટે માતાપિતાએ શું કરવું? એમની સાથે સમય વિતાવવો, એમની વાતો ધ્યાનથી સાંભળવી, એમની સાથે રમવું, એમની જિજ્ઞાસાઓને પ્રોત્સાહન આપવું.
અને પ્રશંસા એ પણ જરૂરી ને?
ખૂબ જરૂરી. એમના સારા પ્રયત્નોની પ્રશંસા કરવી.
હા, આપણે ઘણીવાર ભૂલો પર તરત ધ્યાન આપીએ છીએ, પણ જ્યારે બાળક કંઈક સારું કરે ત્યારે વખાણ કરવાનું ચૂકી જઈએ છીએ.
સાચું.
એની અસર થતી હશે?
બહુ મોટી અસર થાય છે. સાચી પ્રશંસા અને પ્રોત્સાહન એ બાળક માટે ટોનિક જેવું છે.
અચ્છા.
એનાથી એનો આત્મવિશ્વાસ વધે છે. એ સારા કામ કરવા વધુ પ્રેરાય છે. શિસ્ત અને સારા ગુણોનો વિકાસ પણ એનાથી સહેજ બને છે.
હમ.
અને જો બાળક કોઈ ભૂલ કરે તો એને ધમકાવવા કે અપમાનિત કરવાને બદલે શાંતિથી, પ્રેમથી એને ભૂલ સમજાવવી જોઈએ અને એને સુધારવા માટે પ્રોત્સાહિત કરવો જોઈએ.
બરાબર.
લેખક એ પણ યાદ અપાવે છે કે પરિવારની આર્થિક સ્થિતિ વગેરે ધ્યાનમાં રાખીને બાળકોની અપેક્ષાઓને વાસ્તવિકતા સાથે જોડવી જોઈએ, જેથી તેઓ જીવનની વ્યવહારિકતા પણ સમજે.
આ સકારાત્મક વાતાવરણ અને પ્રોત્સાહન બાળકના માનસિક વિકાસ માટે બહુ જરૂરી છે. પણ ક્યારેક આપણે જોઈએ છીએ કે બાળકોમાં, ખાસ કરીને ક્યારેક દીકરીઓમાં, અમુક પ્રકારનો ડર કે સંકોચ હોય છે. પુસ્તક આ વિશે શું કહે છે?
હા, લેખક આ મુદ્દા પર પણ ધ્યાન દોરે છે. એ કહે છે કે માતા પિતાની જવાબદારી છે કે તેઓ બાળકોને, દીકરો હોય કે દીકરી, બિનજરૂરી ડર, સંકોચ અને માનસિક દબાણમાંથી બહાર આવવામાં મદદ કરે.
કેમ કે ડર અને સંકોચ
એ બાળકની પ્રતિભાને ખીલવા નથી દેતા, એના વિકાસને રોકે છે.
હમ
ઘણીવાર આપણે વડીલો અજાણતા જ પેલી ભૂત પ્રેતની વાતો કે બીજી ડરામણી વાતો કરીને અથવા ખોટી માન્યતાઓથી બાળકના કુમળા મનમાં ડર બેસાડી દઈએ છે. લેખક આનાથી દૂર રહેવાની સખત સલાહ આપે છે.
તો પછી આ ડર અને સંકોચ દૂર કેવી રીતે કરવા? બાળકમાં હિંમત અને આત્મવિશ્વાસ કેવી રીતે લાવવા, ખાસ કરીને દીકરીઓ માટે, જેથી એ પોતાની વાત મુક્તપણે કહી શકે, નીડર બને?
લેખક સૂચવે છે કે ડરામણી વાર્તાઓને બદલે વીરતાની, સાહસની, પરાક્રમની વાતો કહો. આત્મવિશ્વાસ જગાવે એવી પ્રેરક કથાઓ, મહાપુરુષોના જીવન પ્રસંગો સંભળાવો.
ઓકે.
એમને નાના નાના કામમાં જવાબદારી સોંપો. એમની ક્ષમતા પર વિશ્વાસ મૂકો. એનાથી આત્મવિશ્વાસ વધશે.
હમ
એમને ભૂલો કરવા દો અને એમાંથી શીખવા માટે પ્રોત્સાહિત કરો. આ રીતે બાળકો નીડર બને, આત્મવિશ્વાસી બને, કર્મઠ બને અને ભવિષ્યમાં જીવનના પડકારોનો સામનો કરવા સક્ષમ બને.
નીડરતા અને આત્મવિશ્વાસની જેમ જ જીવનમાં વ્યવસ્થા અને સ્વચ્છતાનું પણ મહત્વ છે. પુસ્તક એના પર પણ ભાર મૂકે છે, નહીં?
હા, ખૂબ જ.
નિયમિત દિનચર્યા અને સ્વચ્છતાની આદતો એ બાળપણથી જ કેળવવી કેટલી જરૂરી છે?
ખૂબ જ જરૂરી. લેખક સ્પષ્ટ કહે છે કે નિયમિત દિનચર્યા અને સ્વચ્છતા એ શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનો પાયો છે.
હમ
માતાપિતાએ બાળકની ઉંમર પ્રમાણે, એની જરૂરિયાત મુજબ એક રૂટીન, એક ટાઈમટેબલ બનાવવામાં મદદ કરવી જોઈએ.
એમાં શું શું આવે?
જેમ કે સવારે ઉઠવાથી રાત્રે સૂવા સુધીનું બધું જ.
હા.
શૌચ, સ્નાન, ભોજન, અભ્યાસ, રમતગમત, પરિવાર સાથે સમય, આરામ, બધા માટે યોગ્ય સમય નક્કી હોય.
અને ખાલી ટાઈમટેબલ બનાવી દેવાથી ના ચાલે, ખરું ને? એનું પ્રેમથી પાલન કરાવવું, દેખરેખ રાખવી એ પણ જરૂરી છે.
બિલકુલ. એનાથી જીવનમાં એક લય આવે, શિસ્ત આવે.
હા.
અને નિયમિતતાની સાથે સાથે સ્વચ્છતા પર પણ લેખક એટલો જ ભાર મૂકે છે.
હમ હમ
વ્યક્તિગત સ્વચ્છતા, જેમ કે રોજ નહાવું, ચોખ્ખા કપડાં પહેરવા, દાંત સાફ કરવા, નખ કાપવા.
હમ
અને આસપાસની સ્વચ્છતા પણ.
હમ
પોતાના રમકડા, પુસ્તકો વ્યવસ્થિત રાખવા, ઘર, પોતાની જગ્યા સ્વચ્છ રાખવી.
આ બધી સારી આદતો છે.
હા, અને શિષ્ટાચારનો ભાગ છે.
હમ
અને અહીં પણ પેલી જ વાત, માતા પિતાનું પોતાનું ઉદાહરણ જ સૌથી મહત્વનું છે.
હમ. એટલે જો આપણે પોતે સ્વચ્છ અને વ્યવસ્થિત હોઈશું
તો બાળક એમાંથી જ શીખશે.
હમ.
લેખક તો સાદગીભર્યું જીવન અને ઉચ્ચ વિચારોના આદર્શને પણ આની સાથે જોડે છે. એ શારીરિક અને માનસિક બંને પ્રકારની સ્વચ્છતા તરફ ઇશારો કરે છે.
ખૂબ સરસ. તો આ આખી ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યના મતે બાળકના સર્વાંગી વિકાસમાં માતા પિતાની ભૂમિકા એ કેન્દ્રમાં છે.
બિલકુલ.
એમનું વર્તન, એમના નિર્ણયો, એમની આપસી સમજ અને ઘરમાં જે વાતાવરણ એ ઊભું કરે છે એ બધું જ બાળકના ભવિષ્ય અને એના ચારિત્ર્ય પર સીધી અસર કરે છે.
એકદમ સાચું. એટલે પ્રેમની સાથે સન્માન, વધુ પડતા લાડને બદલે વિવેકપૂર્ણ સ્નેહ, કડકાઈને બદલે પ્રેમભરી શિસ્ત.
હા.
ખાલી ઉપદેશ નહીં, પણ પોતાનું સકારાત્મક ઉદાહરણ.
હમ.
અને ડરને બદલે હિંમત અને પ્રોત્સાહન આપતું વાતાવરણ.
હમ.
આ બધી બાબતો સફળ અને સંતોષકારક બાળઉછેરના આધારસ્તંભ છે.
હા.
આ પુસ્તક એ જ વાત કરે છે, માતા પિતા જ બાળકના પહેલા અને સૌથી મહત્વના શિક્ષક છે, માર્ગદર્શક છે.
ખરેખર માતા પિતા બનવું એ એક મોટી જવાબદારી તો છે જ, પણ સાથે સાથે આ પુસ્તક આપણને એ પણ યાદ દેવડાવે છે કે આ એક અદ્ભુત તક પણ છે.
હા, તક છે.
એક નવા જીવનને શ્રેષ્ઠ રીતે ઘડવાની, સારા સંસ્કાર આપવાની.
નિશ્ચિતપણે. પંડિત શ્રીરામ શર્મા આચાર્ય તો આ કામને એક યજ્ઞ જેવું ગણાવે છે.
યજ્ઞ?
હા, જેમ યજ્ઞમાં શુદ્ધ ભાવના અને સમર્પણથી આહુતિ અપાય, એમ બાળ નિર્માણના આ યજ્ઞમાં માતા પિતાના સમજણપૂર્વકના પ્રયત્નો, એમનું પોતાનું ઉદાહરણ, એમનો પ્રેમ એ મુખ્ય આહુતિ છે.
વાહ!
જો માતા પિતા આ જવાબદારી નિષ્ઠાથી નિભાવે, નાની નાની બાબતો પર ધ્યાન આપે, પોતાના વર્તનમાં સુધારો લાવવા પ્રયત્ન કરે, તો તેઓ ચોક્કસપણે બાળકને સમાજ અને રાષ્ટ્ર માટે એક મૂલ્યવાન, સક્ષમ અને સારો નાગરિક બનાવી શકે છે.
અને આજના આ મંથનના અંતે ચાલો આપણે સૌ એક વિચાર સાથે છૂટા પડીએ.
હમ.
આજના આ દોડધામભર્યા જીવનમાં શું આપણે ખરેખર આપણા બાળકો સાથે એવો ગુણવત્તાસભર સમય વિતાવી રહ્યા છીએ, જ્યાં માત્ર હાજરી નહીં પણ ભાવનાત્મક જોડાણ હોય?
હમ વિચારવા જેવો પ્રશ્ન છે.
શું આપણે એમની વાત ધ્યાનથી સાંભળીએ છીએ? અને કદાચ સૌથી અગત્યનો સવાલ, આપણું પોતાનું જીવન, આપણી આદતો, આપણા મૂલ્યો, શું તે આપણા બાળકો માટે એવું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે જેવું આપણે એમને જોવા ઈચ્છીએ છીએ?
બરાબર.
આ પ્રશ્નો પર વિચાર કરવો એ કદાચ બાળ નિર્માણની દિશામાં પહેલું અને મહત્વનું પગલું હોઈ શકે છે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.